તળાજામાંથી પસાર થતી તળાજી નદીમાં પ્રોટેક્શન દિવાલ ન બને તેવું આયોજન કરવામાં આવે તેને લઈને શ્રી વારાહી મંદિર સેવા ટ્રસ્ટ, શ્રી સાંઈ સેવા સંસ્થા ટ્રસ્ટ અને શ્રી જેસાજી વેસાજી વિસ્તારના રહીશો વતી તળાજા નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને સંબોધીને વાંધા અરજી આપવામાં આવી હતી. જેમાં વધુ વિગતો સાથે વાત કરીએ તો આ અરજીમાં તેવા પણ ઉલ્લેખ થયા છે કે તળાજીમાં પ્રોટેક્શન દિવાલનું કામ ચાલુ છે, જેમાં ટ્રસ્ટ તથા સોસાયટી વિસ્તારના રહીશોને પ્રોટેક્શન દિવાલ બાબતે દિવાલ કરવા માટે તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ અરજી આપવામાં આવેલ હતી અને આ જગ્યાએ દિવાલ બનાવવાની ખૂબ જ જરૂર છે. સાથે તળાજા નગરપાલિકા દ્વારા તળાજી નદીમાં હાલ પ્રોટેક્શન દિવાલનું કામ શરૂ હોય જે પુલ પાસે કામગીરી પહોંચેલ છે અને તળાજા નગરપાલિકા દ્વારા પુલ પછી પણ દિવાલનું કામ કરવાની અમોને જાણ થયેલ છે. જે બાબતે જણાવવાનું કે જે પુલ આગળ દિવાલનું કામ કરવાનું છે ત્યાં જે જમીન આવેલ છે તે એક જ ખેડૂત ખાતેદારની છે અને તે ખેતીલાયક જમીન છે અને ત્યાં કોઈપણ પ્રકારનો વિસ્તાર કે ઔદ્યોગિક કે પ્લોટિંગ કોઈ પણ આવેલ નથી અને તે જગ્યા ખેતીલાયકની છે અને એક વ્યક્તિને લાભ આપવા તળાજા નગરપાલિકાના અધિકારીઓ આ દિવાલ બનાવતા હોય તેવું લાગે છે. અને આ બાબતે તળાજા નગરપાલિકાના અધિકારીઓએ બેઠક કરી એક વ્યક્તિને લાભ આપવા જઈ રહ્યા છે અને તેની પોતાની વાડીની હદ સુધીમાં આ દિવાલ તે વ્યક્તિને જાણી જોઈને લાભ આપવા માટે દિવાલ બનાવવાનું આયોજન કરવામાં આવે છે. તે વાડીના માલિક આગામી સમયમાં ખેતીને હેતુફેર કરી પ્લોટિંગ કરવાના આયોજનમાં હોય અને તેને લાભ મળે તે હેતુથી અધિકારીઓ સાથે સાંઠગાંઠ કરી દિવાલ બનાવવાનું ખેડૂત તથા અધિકારીની મિલીભગત હોય તેવું અમને દેખાય છે. જે બાબતે અમારો સખ્ત વિરોધ છે અને આ બાબતે લાગતા વળગતા અધિકારીઓને પણ સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે આ બાબતે જો કોઈ તે જગ્યાએ દિવાલ કરી આપવામાં આવશે તો ના છૂટકે નામદાર કોર્ટમાં અથવા સરકારના કોઈ પણ વિજિલન્સ કે અન્ય વિભાગમાં ના છૂટકે જવાની ફરજ પડશે. વધુમાં આ પ્રોટેક્શન દિવાલની જાણ્યા મુજબ અંદાજિત બસો પચાસ મીટરનું કામ અને અંદાજિત રકમ રૂપિયા એક કરોડ પંદર લાખની અંદાજિત રકમ હોય અને તે રકમ આ જો દિવાલ કરવામાં આવશે તો તળાજા નગરપાલિકાના અધિકારીઓની અંગત જવાબદારી રહેશે અને તેની ભવિષ્યમાં કોઈપણ બાબતે ઉપસ્થિત થાય જેની નાણાકીય જવાબદારી આ દિવાલ કરાવનાર ચીફ ઓફિસર, એન્જિનિયર અને કન્સલ્ટન્ટ અને ટીપીઆઈ તથા લાગતા વળગતા અધિકારીઓની સ્પષ્ટ જવાબદારી રહેશે, જેની ગંભીર નોંધ લેવા જણાવવામાં આવ્યું છે. સાથે આ કામ બાબતે Talaja powerના તંત્રી એ ચીફ ઓફિસર શ્રી દવેને ટેલિફોનિક સંપર્ક કરતા તેવું જાણવા મળ્યું હતું કે આ કામ પહેલાં પાસ થઈ ગયેલ છે અને નિયમાનુસાર ચાલે છે, તો હવે આ કામ થશે કે અટકશે તે જોવાનું રહ્યું.